Bhavnagar ભરતનગરમાં આવેલ અર્બન સોસાયટીમાં રહેતા 20 વર્ષીય મહાવીર અગ્રવાલ તેમના બે મિત્રો 20 વર્ષીય મિતેશ ચાવડા અને 26 વર્ષીય ચેતન ભટ્ટી સાથે કાર લઈ સુરત જઈ રહ્યા હતા. તેઓ વહેલી સવારે અંકલેશ્વર Hansot વચ્ચેના સ્ટેટ હાઈવે ઉપરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન HANSOTના શેરા ગામ નજીક કાર ઝાડ સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની જાણ થતાની સાથે જ Hansot પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા હતા. વહેલી સવારના સમયે કાર ચાલકને ઝોકું આવી જતા અકસ્માત સર્જાયો હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. પૂરપાટ કાર ડિવાઈડર કુદાવી સામેની લેનમાં ઘૂસી ગઈ હતી, જ્યાં વૃક્ષમાં ધડાકાભેર અથડાતા આગળની બે એરબેગ ખુલવા છતાં અંદર બેસેલા ત્રણેય યુવાનોના જીવ બચી શક્યા ન હતા. મૃતક મહાવીર અગ્રવાલની સગાઈ હોય તેઓ સુરત મિત્રો સાથે જઈ રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. Hansot પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.